લોકસભાની ચૂંટણીને લઈને છોટાઉદેપુરના બોડેલીમાં લોકસભા મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન રાજ્ય સરકારના મંત્રી ભીખુ પરમારના હસ્તે કરવામાં આવ્યું હતું. લોકસભાની ચૂંટણીના ભણકારા વાગી રહ્યા છે, જ્યારે છોટાઉદેપુર લોકસભાનું મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન બોડેલી ખાતે રાજ્યકક્ષાના અન્ન અને નાગરિક પુરવઠા, સામાજિક અને ન્યાય અધિકારીના મંત્રી ભીખુસિંહ પરમાર અને ગુજરાત પ્રદેશ એસસી મોરચા પ્રમુખ અર્જુનસિંહ ચૌધરીની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું, જેમાં છોટાઉદેપુર લોકસભા સાંસદ ગીતાબેન રાઠવા, ધારાસભ્ય જયેન્દ્રસિંહ પરમાર, સાથોસાથ શૈલેષભાઈ મહેતા, દર્શનાબેન દેશમુખ અને ચૈતન્યસિંહ ઝાલા, સાથે જ અભયસિંહભાઈ તડવી, રાજેન્દ્રસિંહ રાઠવા, જિલ્લા ભાજપા પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા, જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, ડેરી પ્રમુખ દિનુભાઈ જીબી સોલંકી સહિત હોદ્દેદારો, જિલ્લા તાલુકા પંચાયત સદસ્યો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ચોવીસની અંદર આવનારી લોકસભાની ચૂંટણીના અનુસંધાનમાં પાર્ટીની ગાઈડલાઈન મુજબ આજે ગુજરાતની લોકસભાની છવ્વીસે છવ્વીસ બેઠકો ઉપર જિલ્લા મધ્યસ્થ કાર્યાલયનું ઓપનિંગ કરવામાં આવ્યું છે. આજે છોટાઉદેપુર લોકસભાની સીટ માટે મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેની અંદર આ વિસ્તારના લોકપ્રિય સાંસદ ગીતાબેન, આમ તો આ સીટ ચાર જિલ્લાની વિધાનસભાની સીટો ભેગી કરીને બનાવવામાં આવેલી છે. એ રીતે તમામ ધારાસભ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રીઓ, સંગઠનના પ્રમુખશ્રી, હોદ્દેદારશ્રીઓ તમામની ખૂબ મોટી સંખ્યામાં હાજરી હોય આ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આવનારી આ ચૂંટણીની અંદર જે મોદી સાહેબ અને અમારા પાર્ટી પ્રમુખ સી આર પાટીલ સાહેબે વાત કરી છે કે આ વખતે દરેક સીટ પાંચ લાખથી વધુ મતોથી અમારે જીતવાની છે, અને એ રીતે ગયા વખતે પણ ગીતાબેન લગભગ લગભગ ત્રણ લાખ વધુ મતોથી થી જીત્યા હતા. એટલે આ વખતે પાંચ લાખથી ઉપર તો નિશ્ચિત છે, અને કદાચ ગુજરાતની અંદર એક બે ત્રણની અંદર પણ નંબર આવે લીડની અંદર, એવો મને પ્રભારી મંત્રી તરીકેનો એવો વિશ્વાસ છે. અસ્તુ.